સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે રાષ્ટ્રના ઓગણીસ માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી ના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

આપણા જીવનની અંદર રાષ્ટ્ર ભક્તિ જાગ્રત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલા દ્રાવ્યની અંદર સવારે ધ્વજવંદનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ 50 થી વધારે સંતો અને 500 થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસના બે હજાર થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંત સંઈ મહારાજ આજે આણંદમાં વિરાજિત છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે આજે પ્રમુખ સાંઈ મહારાજ અને મહંત મહારાજે આ વિરાસતને ચાલુ રાખી છે આપણે પણ આપણા જીવનની અંદર ભારત તા જાગ્રત કરીએ હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગ્રત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ